નિર્ણય મુજબ નાની દુકાનોને પણ છૂટ નહીં મળે એટલે કે પાંચસો ચોરસ મીટર થી નાની દુકાનો માટે પણ પાર એનઓસી ફરજિયાત રહેશે આ સાથે દુકાનનું સ્થાન બહાર નીકળવાના માર્ગ આગ બુજવવાના સાધનો સુરક્ષા અંતર જેવા માપદંડોની તપાસ કર્યા વગર પરવાનો મળશે નહીં દિવાળી પહેલા જ સરકાર આ પ્રકારની ગાઈડલાઇન જાહેર કરીને આગોતરી તૈયારી કરી રહી છે છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્યમાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગની ઘટનાઓને કારણે સરકાર પર દબાણ વધી રહ્યું હતું સુરત રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોમાં ભૂતકાળમાં થયેલી દુર્ઘટનાઓને ધ્યાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે સરકારના આ નવા નિયમો બહાર પડતા વેપારીઓમાં ચર્ચા શરૂ થઈ છે ઘણા નાના વેપારીઓનું માનવું છે કે આથી તેમની મુશ્કેલી વધી શકે છે કારણ કે ફાર એનઓસી મેળવવા માટે સમય તથા ખર્ચ વધશે બીજી તરફ સુરક્ષા નિષ્ણાંતોનું માનવું છે કે આ નિર્ણય સમયોચિત

એમની જે હાર્ડ કોપી અમારી પાસે જમા થઈ છે એમાં પણ પુરાવા પ્રમાણપત્રો અમારે તપાસશું ત્યારબાદ જે અમારા ફાયર ઓફિસરો છે જે ફટાકડાના દુકાનો છે ત્યાં જઈને સ્થળ તપાસ કરશું ખાસ આ બાબતે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ અધિકારી ગૃહ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર થયો છે જેમાં પાંચસો ચોરસ મીટરથી ઓછી જગ્યાએ દુકાનો ધરાવનાર ફટાકડાના જે દુકાનદારો છે એમનું જે સ્થળ તપાસ ઇન્સ્પેક્શન માનનીય સર્વે પોલીસ કમિશનર કે અથવા માનનીય સર્વે જિલ્લા શ્રીના જે નોડલ ઓફિસરો છે એમના દ્વારા સ્થળ તપાસ ઇન્સ્પેક્શન કરશે ફાયર અધિકારીઓ પણ સ્થળ તપાસ ઇન્સ્પેક્શન કરશે જે પણ પાંચસો ચોરસ મીટરથી ઓછું હશે એ લાઇસન્સ ત્યાંથી આપવામાં આવશે અને પાંચસો ચોરસ મીટરથી વધુ હશે એમનું જે સ્થળ તપાસ કરી અમારા ફાયર વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે ખાસ જે દુકાનો જે છે તેમાં અગ્નિ સુરક્ષા જીવન સુરક્ષાના સંસાધનો વસાવાના છે ખાસ જે માર્ગદર્શન આવ્યું છે પાંચસો ચોરસ મીટરથી ઓછું હોય એવા જગ્યા ઉપર એક હજાર લીટરની પાણીની ટાંકી હોજરીલ ફાયર બકેટ જેમાં રેતી ભરેલા હોય બસો લીટરના પાણી ભરેલા ડ્રમ ફાયર એસ્ટિંગ્યુશર જેમાં એસ એબીસી એસ્ટિંગ્યુશર સીઓ ટુ એસ્ટિંગ્યુશર તે પણ દુકાન જે પ્રમાણે મોટી આ નાની હોય એ મુજબ મોડ્યુલર રાખવાના છે દરેક દુકાનોમાં આ મુજબ જે ગાઈડલાઈન આવે છે એનું સંપૂર્ણ પાલન થયું હશે દુકાનદારે કર્યું હશે તો તેમને આ ફાયર અભિપ્રાય આપવા માટે અમે આગળ કાર્યવાહી કરું અને જે દુકાનો જે છે દર વર્ષે જે રીતે ઉપયોગ કરે છે મુજબ આપણી ગાઈડલાઇન છે મુજબ ગેલ્વેનાઇઝ પતરાની જ હોય હોય કાપડનો બિલકુલ પ્રયોગ કરવાનો નથી દરેક દુકાનો વચ્ચે દસ ફૂટ એટલે કે ત્રણ મીટરથી વધુ ચાર મીટર પણ હોય પણ દસ ફૂટથી વધારેમાં વધુ જગ્યાઓ ડિસ્ટન્સ રાખવાનું ઇલેક્ટ્રિક વાયરિંગ જે કર્યા હશે એ યોગ્ય ઇન્સ્પેક્ટર દ્વારા એના ટેસ્ટિંગ સર્ટિફિકેટ રજૂ કરવાના રહે છે વાયરિંગ જે છે સંપૂર્ણ સુરક્ષિત અને ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટનું ફિટનેસટી ટેસ્ટિંગ સર્ટિફિકેટ અમારે આપવાનું રહેશે તેમ જગ્યા પર જે ફાયરના સંસાધનો વસાવે છે એના પણ સર્ટિફિકેટ પ્રમાણપત્રો અમને ખાતાકીય જમા કરવાના રહે છે જીવન સુરક્ષાના ઉપાયો વસાવવાના છે સ્થળાંતર કરી શકાય વાહન અગ્નિશમન વાહનો પહોંચી શકે સરળતાથી એમ્બ્યુલન્સ સરળતાથી પહોંચી શકે એવા રસ્તાઓ ત્યાં રાખવાના છે જે પણ ફટાકડા ખરીદવા માટે આવે એમના માટે પણ સલામતીના સુરક્ષાના પગલાંઓ લેવા માટે સૂચનો ત્યાં પાલન કરવાના છે આ રીતે જે સૂચનો અને નિયમોનું પાલન કરશે તેવા દુકાનદારો માટે ફાયર એનઓસી આપી કે કે કેમ એ બાબતથી આગળની કાર્યવાહી કરવામાં આવશે ન્યૂઝ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર